નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Always Happy માં. મિત્રો, આજે આપણે ભારતના બંધારણનો પાર્ટ નંબર 4 જોઈશું. પાર્ટ નંબર 3માં દરેક પાર્ટમાં આપણે 20-20 પ્રશ્નો જોયા હતા. આજે પણ આપણે પાર્ટ નંબર 4માં બીજા 20 પ્રશ્નો ભારતને બંધારણને લગતા જોઈશું. આગળના પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જશે. અને હા મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક પરીક્ષાની તૈયારીમાં આપનો વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ક્વેશ્ચન. ફર્સ્ટ ક્વેશ્ચન, વિધાનસભામાં સભ્ય સંખ્યા ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? તો વિધાનસભામાં સભ્ય સંખ્યા ઓછામાં ઓછી 60 હોવી જોઈએ. એટલે કે કોઈ પણ રાજ્યની વિધાનસભામાં એની બેઠકો, એની સભ્ય સંખ્યા એટલે કે 60 ઓછામાં ઓછી હોવી જોઈએ. બીજો ક્વેશ્ચન, વિધાનસભામાં સભ્ય સંખ્યા વધુમાં વધુ કેટલી હોવી જોઈએ? તો કોઈ પણ રાજ્ય હોય એની વિધાનસભાની બેઠકો એટલે કે સભ્ય સંખ્યા વધુમાં વધુ 500 હોય, એનાથી ઉપર ના હોઈ શકે, એટલે કે વધુમાં વધુ 500 સુધી હોઈ શકે. ત્રીજો ક્વેશ્ચન, વિશિષ્ટ જોગવાઈ અનુસાર ગોવા, અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ આ વિધાનસભામાં સભ્ય સંખ્યા કેટલી છે? કેટલી કેટલી છે? એટલે કે વિશિષ્ટ જોગવાઈ અનુસાર ગોવા, અરુણાચલ અને મિઝોરમમાં વિધાનસભામાં સભ્ય સંખ્યા 40 છે, એટલે કે 60 કરતાં ઓછી છે. આમ તો દરેક વિધાનસભામાં 60 કરતાં ઓછી ના હોવી જોઈએ, ઓછામાં ઓછી 60 હોવી જોઈએ, પણ આ ત્રણ રાજ્યોમાં વિશિષ્ટ જોગવાઈ અનુસાર 40 છે. આગળનો ક્વેશ્ચન, વિશિષ્ટ જોગવાઈ અનુસાર સિક્કિમમાં વિધાનસભા સભ્ય સંખ્યા કેટલી છે? તો વિશિષ્ટ જોગવાઈ અનુસાર સિક્કિમ રાજ્યમાં વિધાનસભા સભ્ય સંખ્યા 32 છે, એટલે કે 60 કરતાં ઓછી છે, 32 છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં ભારત સરકારના મુખ્ય સરકારી વકીલ કોણ છે? તો મુખ્ય સરકારી વકીલ અહીં જે મુકુલ રોહતગી આપેલા છે એ નથી, એટલે આ ઓપ્શન વિચારતા નહીં. આ ત્રણ ઓપ્શનમાંથી પણ નથી, પણ આપણે જવાબ જાણી લઈએ કે હાલમાં ભારત સરકારના મુખ્ય સરકારી વકીલ કોણ છે? તો મુખ્ય સરકારી વકીલ કે વેણુગોપાલ છે, એટલે કે કે વેણુગોપાલ હાલના મુખ્ય સરકારી વકીલ છે. મુખ્ય સરકારી વકીલને એટોર્ની જનરલ એ જ મુખ્ય સરકારી વકીલ. એટલે પરીક્ષામાં ઘણીવાર એવું પૂછાતું હોય છે કે હાલના ભારત સરકારના એટોર્ની જનરલ કોણ છે? એ જ મુખ્ય સરકારી વકીલ. એટોર્ની જનરલ એટલે જ મુખ્ય સરકારી વકીલ, જે સરકારના સલાહકાર હોય છે, કાયદા સલાહકાર હોય છે. આ જે મુકુલ રોહતગી છે એ પહેલાના હતા, હાલના એ નથી.
અને બીજું કે જે હાલના જે એટોર્ની જનરલ છે કે વેણુગોપાલ, એ 15માં છે, 15માં એટલે કે 15મા નંબરના છે. આના પહેલાં 14 બની ગયેલા. અને તેમની જે એપોઇન્ટેડ, તેમને કોણે એપોઇન્ટ કર્યા હતા? તો પ્રણવ મુખર્જીએ એપોઇન્ટ કરેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં ભારતના કંટ્રોલર અને ઓડિટર જનરલ કોણ છે? કંટ્રોલર ઓડિટર જનરલ એટલે એનો અર્થ થાય છે સીએજી. સીએજીનું આખું નામ છે કંટ્રોલર ઓડિટર જનરલ. તો સીએજીના જનરલ કોણ છે હાલમાં? તો હાલમાં સીએજીના જનરલ રાજીવ મહેર્ષિ છે. રાજીવ મહેર્ષિ હાલના સીએજીના જનરલ છે, રાજીવ મહેર્ષિ. આ ઓપ્શન શશિકાંત શર્મા છે એ નથી, મતલબ રાજીવ મહેર્ષિ હાલના સીએજીના જનરલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એડવોકેટ જનરલની નિમણૂક કોણ કરે છે? તો એડવોકેટ જનરલની નિમણૂક રાજ્યપાલ કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એડવોકેટ જનરલ બનવા માટે કઈ લાયકાત જરૂરી છે? તો એડવોકેટ જનરલ બનવા માટે હાઈકોર્ટના ન્યાયાધીશ હોવું જરૂરી છે. નેક્સ્ટ નવમો ક્વેશ્ચન, બંધારણના કયા અનુચ્છેદમાં નાણાં પંચની રચના માટેની જોગવાઈ છે? તો અનુચ્છેદ 280માં નાણાં પંચની રચનાની જોગવાઈ છે. વિધાન પરિષદની રચના કઈ કલમ હેઠળ થાય છે? તો વિધાન પરિષદની રચના કલમ 168 હેઠળ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રાજ્યના ઉપલા ગૃહને શું કહે છે, શું કહેવાય છે? તો રાજ્યના ઉપલા ગૃહને વિધાન પરિષદ કહેવામાં આવે છે. લોકસભાના સભ્ય બનવા માટે કેટલી ઉંમર હોવી જરૂરી છે? તો લોકસભાના સભ્ય બનવા માટે 25 વર્ષ ઓછામાં ઓછા હોવા જરૂરી છે. રાજ્યસભાના સભ્ય બનવા માટે કેટલી ઉંમર હોવી જરૂરી છે? તો રાજ્યસભાના સભ્ય બનવા માટે 30 વર્ષ હોવી જરૂરી છે. લોકસભાના સભ્ય બનવા માટે 25 વર્ષ, તો રાજ્યસભાના સભ્ય બનવા માટે 30 વર્ષ હોવી જરૂરી છે. વિધાનસભાના સભ્ય બનવા માટે 25 વર્ષ હોવી જરૂરી છે. તો વિધાનસભાના સભ્ય બનવા માટે 25 વર્ષ હોવી જરૂરી છે. તો વિધાન પરિષદ સભ્ય બનવા માટે 30 વર્ષ હોવી જરૂરી છે. એટલે કે રાજ્યસભા હોય યા વિધાન પરિષદ હોય તો 30 વર્ષ હોવી જરૂરી છે. લોકસભા હોય તો 25 વર્ષ અને વિધાનસભા હોય તો 25 વર્ષ. હવે નેક્સ્ટ ક્વેશ્ચન, 16મો ક્વેશ્ચન, કેન્દ્રની સંઘ યાદીમાં કુલ કેટલા વિષયો સમાયેલા છે? તો કેન્દ્રની સંઘ યાદીમાં કુલ 97 વિષયો સમાયેલા છે. રાજ્ય યાદીમાં કુલ કેટલા વિષયો સમાયા છે? તો રાજ્ય યાદીમાં 66 વિષયો સમાયેલા છે. એટલે કે કેન્દ્રની સંઘ યાદીમાં 97 વિષય, તો રાજ્યની યાદીમાં 66 વિષયો સમાયેલા છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, સંયુક્ત યાદીમાં કુલ કેટલા વિષયોનો સમાવેશ કરાયેલ છે? તો સંયુક્ત યાદીમાં કુલ 47 વિષયોનો સમાવેશ કરાયેલ છે. હવે 19મો ક્વેશ્ચન, બંધારણમાં ભાષાઓની યાદી બંધારણના કઈ પરિશિષ્ટમાં છે? તો બંધારણમાં ભાષાઓની યાદી બંધારણના 8મા પરિશિષ્ટમાં છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, બંધારણ માન્ય ભાષાઓ કેટલી છે? તો બંધારણ માન્ય ભાષાઓ 22 છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. કાલે બીજા નવા 20 પ્રશ્નો સાથે, બંધારણને લગતા નવા પ્રશ્નો સાથે મળીશું. મિત્રો, જો તમે ગુજરાત ગવર્મેન્ટની વર્ગ 3ની પરીક્ષાની તૈયારી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોનું નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને પોતાના મિત્રો જોડે શેર કરજો. જય હિન્દ, જય ભારત.